સુરતમાં મુસાફિરહુયારો અભિયાન પચીસ વર્ષથી રસ્તે રઝળતા વૃદ્ધનું પરિવાર સાથે આ રીતે થયું મિલન સુરતમાં માખી વર્દીની પાછળ છુપાયેલી માનવતાના અનેક વખત દર્શન થતા હોય છે ત્યારે સુરતમાં ડીસીપી ઝોન ત્રણમાં ચાલતા મુસાફિર હું યારો અભિયાનને વધુ એક સફળતા મળી છે પચીસ વર્ષથી પોતાના ઘરેથી નીકળી જઈને સુરતના રસ્તાઓ પર રઝડતા વૃદ્ધનો પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે સુરતમાં ડીસીપી ઝોન ત્રણની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે મુસાફિર હું યારો અભિયાન અંતર્ગત અનેક રસ્તે રડઝડતા લોકોના તેઓના પરિવાર સાથે મિલન છે ત્યારે મૈદરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવતા હર્ષાશ્રયું જોવા મળ્યા હતા પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની સારવાર કરાવી તેઓનું કાઉન્સેલિંગ કરાવાયું હતું પોલીસ અધિકારીએ કહ્યું કે રસ્તે રઝડતા લોકોને તેમના પરિવાર સાથે મુલાકાત કરવા માટે પ્રયાસ કરતા હોઈએ છે જેમાં અત્યાર સુધીમાં દસ લોકોને તેમના પરિવાર સાથે મુલાકાત કરવામાં આવી હતી મોહમ્મદ અસલમની સારવાર કરાવી હતી તે અઠવાડિયાથી લાવવામાં આવ્યા હતા તે સાંગલીથી સુરતમાં પચીસ વર્ષથી રસ્તા પર જીવન ગુજારતા હતા જેથી અમે ટીમો કામે લગાડી અમને માત્ર તે સાંગલી ના હોવાની જાણ થતાં બસના ડ્રાઈવરને ફોટો આપ્યો હતો બાદમાં તેમના પરિવારના સભ્યોને જાણ થઈ હતી પચીસ વર્ષો બાદ કર્ણાટક રહેતો દીકરો આવ્યો હતો અને પરિવારનું મિલન થતાં અમે ખુશ છીએ આપ જાણો છો કે તેમ સુરત શહેરમાં ઝોન થ્રીની ટીમ દ્વારા એક અભિયાન અમે સ્ટાર્ટ કર્યું હતું જેનું નામ રાખેલું હતું મુસાફિર હું યારો જેમાં જે જે વિસ્તાર ઝોન થ્રી વિસ્તારમાં રેલવે સ્ટેશન અને બસ સ્ટેશન આવેલું છે તો અહીંયા રસ્તે રજાતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા જ્યારે કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એ દોડાવી વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમને ફેમિલી બધી વિગતો મેળવતા હોય છે પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખુટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના ફેમિલી ને અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ ઉલ્લા જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની ની નીચે ઘણા વખતથી થી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લઈ આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડાં પહેરાવ્યા અને એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલી થી સુરત આવેલા હતા અને એક વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ છે એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશન ની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક્ટ કરેલો હતો અને એમને ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રે છે તો કર્ણાટક પાસે મોહમ્મદ ઇલિન જશે એટલે પોલીસ નો અમે ખુબ જ અમે આજે આનંદિત છીએ કે ભાઈ આજે મિલન કરાવી શક્યા આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક વીક ની અંદર એનો પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ